આજે માસી મેથી ભાજીની ગોટા બનાવવાના છે, એટલે મેથી ભાજી ને પાલકની ભાજી પણ લઈ આવ્યા ને સુધારીને એને ધોઈ નાખી છે ને હજુ આટલી બધી મેથી ભાજી છે પણ એને મૂકી દેવાના, અત્યારે કંઈ નથી કરવાના. એટલે માસીએ મેથી ભાજીમાં મરચાં કાપ્યા, તીખા બે મરચાં લીધા છે અને મોળા બે મરચાં લીધા છે અને આ ધાણો, કાળા મરી અને અજમો ને વરિયાળી વાટીને નાખ્યું છે. એને ઝીણું ઝીણું મીડિયમ સાઇઝમાં વાટી લીધું છે અને એ નાખવાના છે. ત્યાર પછી માસીએ અંદર બધા મસાલા, ધાણો પણ નાખ્યો છે થોડોક, સોરી, ધાણો નાખ્યો છે થોડોક. અને હવે બેસન ચારી લીધું છે. બેસન ચારીને પછી અંદર બધા મસાલા હવે મિક્સ કરવાના છે. તો માસીએ અજમો નાખ્યો છે અને એમાં હવે પેલો જે મસાલો આપણે વાટેલો હતો તે નાખી દીધો છે. મસાલો વાટ્યો પછી એમાં જે મરચાં હતા તે નાખ્યા છે અને મરચાં કાપીને પછી હળદર, લાલ મરચું, ધાણા પાવડર અને જરાક ગરમ મસાલો અને સ્વાદ અનુસાર મીઠું નાખ્યું છે. મીઠું નાખીને પછી હવે માસી જરાક આદુ લસણ અને મરચાંની પેસ્ટ લાગશે થોડુંક મીડિયમ, કેમ કે કાપીને પણ નાખ્યા છે એટલે બહુ તીખા ન થવું જોઈએ. એટલે હવે બધું મિક્સ થઈ જશે પછી અંદર બેસન લાગશે અને બેસન નાખીને પછી છેલ્લે એમાં આપણે લીંબુનો રસ પણ નીચવવાનો છે. અને બેસન માસી હવે બધું અંદર મિક્સ કરી લેશે એને જોઈએ તે પ્રમાણે. એટલે માસી હવે બધું મિક્સ કરીને પછી એનો લોટ બાંધી લેશે. જુઓ, તમે જોઈ લો. બધું મિક્સ, એકદમ મિક્સ થવું જોઈએ, કેમ કે ભાજી પણ ભીની જ છે એટલે ને અંદર પાણી પણ મીડિયમ જ નાખવાનું છે, કેમ કે વધારે પડતું પાણી લાગશે ને ભાજી પણ ધોઈ લેશે એટલે એકદમ આછું થઈ જશે. એટલે માસી હવે લીંબુ નીચવવાના છે એટલે અંદર અડધું લીંબુ નીચવી દઈએ. અડધું લીંબુ નીચવીને પછી માસીએ લોટ બાંધીને તૈયાર કરી દીધો છે. અને એને 1 કલાક સુધી એને રહેવા દેશે, હવે ઢાંકીને મૂકી રાખશે. પછી એને માસી કલાક પછી બનાવવાનું ચાલુ કરશે. બધું કમ્પ્લીટ થઈ ગયું છે ને આ કિચનની હાલત પણ બહુ ખરાબ થઈ ગઈ છે. આ જુઓ, કંઈ બી કામ કરે તે દિવસે આ કિચનની હાલત ખરાબ જ થઈ જાય છે. અટવાડો જેવો થઈ જાય છે અમારા કિચનમાં. અને આ માસી હવે બધું સાફ કરી નાખશે, બધું વારે મૂકી દેશે અને બધું કમ્પ્લીટ થઈ ગયું છે. ને આ ચટણીના સારું છે, કોપરું છે, લસણ છે, કાચા દાણા છે, કઢી લીમડો છે અને તલ છે અને બે મરચાં છે લીલા ને ધાણો, એમ કરીને એને મિક્સરમાં પીસી લેશે. અને માસી હવે ગોટા તળવાની તૈયારી કરી દીધી છે.
અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો ને તમે પણ એકવાર બનાવીને ખાજો, કેવાક લાગે તે કોમેન્ટ કરીને અમને પણ કહેજો. Bye bye. Okay.